જામનગર શહેરમાં સરકારી ખરાબાની જમીન ગેરકાયદે પચાવી પાડવાનો મોટો કૌભાંડ સામે આવ્યો છે. પચાવી પાડવામાં આવેલી જમીનની અંદાજિત કિંમત રૂપિયા 2.80 કરોડ હોવાનું બહાર આવ્યું છે. આ જમીન કોઈપણ રીતે ખાનગી માલિકીની ન હતી. આરોપીઓએ ખોટા નકશા અને બનાવટી દસ્તાવેજો તૈયાર કર્યા હતા. નદી કાંઠાની તથા આજુબાજુની સરકારી જમીનનો સમાવેશ થાય છે. સરકારી જમીનમાં ગેરકાયદે 66 પ્લોટ પાડી દેવામાં આવ્યા હતા. જય સરદાર નોન ટ્રેડિંગ કોર્પોરેશન નામે ખોટી સંસ્થા ઊભી કરવામાં આવી હતી. રહેણાંક હેતુ માટે 11 પ્લોટ વેચી નાખવામાં આવ્યા હતા. ગરીબ તથા મધ્યમ વર્ગના લોકોને લલચાવી ખોટા વેચાણ કરારો કરવામાં આવ્યા હતા. જામનગરના ગોવિંદભાઈ ભાણાભાઈ શિયાળે ફરિયાદ કરી હતી. આ ફરિયાદના આધારે પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.